વલસાડ જિલ્લો કોંગ્રેસ મુક્ત બન્યો, ત્રણેય પાલિકામાં ભાજપનો ભવ્ય વિજય. વલસાડની ત્રણ નગરપાલિકાની ગત 16મી ફેબ્રુઆરીએ યોજાયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની આજે 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ધરમપુર, પારડી અને વલસાડ નગરપાલિકાનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ત્યારે આ જીતની ખુશી વ્યક્ત કરતા ધવલ પટેલે જણાવ્યું હતું કે વલસાડ જિલ્લો કોંગ્રેસ મુક્ત બન્યો છે અને વિરોધની રાજનીતિનો અંત આવ્યો છે. વલસાડની ત્રણેય પાલિકામાં ભગવો લહેરાતા કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ઉલ્લેખનીય છે કે વલસાડ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં વલસાડ, ધરમપુર અને પારડી નગરપાલિકામાં રવિવારે સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધીમાં 57.52% મતદાન થયું હતું, જેનું આજે ફાઇનલ રિઝલ્ટ આવી ગયું છે. જેમાં ધરમપુર નગરપાલિકાનું ફાઇનલ રિઝલ્ટ પર નજર કરીએ તો ધરમપુર પાલિકામાં કુલ 6 વોર્ડની તમામ 24 બેઠકો પર 67.41% મતદાન થયું હતું, જેમાં ભાજપની 20 અને અપક્ષની એક બેઠક પર જીત થઈ હતી, જ્યારે કોંગ્રેસને એક પણ બેઠક મળી ન હતી. પારડી નગરપાલિકાનું ફાઇનલ રિઝલ્ટ જોઈએ તો પારડી પાલિકામાં કુલ 7 વોર્ડની 28 બેઠકમાંથી એક બેઠક અગાઉ બિનહરીફ થતાં 16 ફેબ્રુઆરીએ 27 બેઠક માટે મતદાન થયું હતું, જેમાં સાંજે 6 વાગ્યા સુધીમાં 64.50% મતદાન નોંધાયું હતું, જેનું આજે ફાઇનલ રિઝલ્ટ આવ્યું હતું. જેમાં પારડીમાં 7 વોર્ડની 28 બેઠકમાંથી ભાજપની 22, કોંગ્રેસની 5 અને અપક્ષની એક બેઠકની જીત થઈ હતી. અને અંતે વલસાડ નગરપાલિકાનું ફાઇનલ રિઝલ્ટ જોઈએ તો વલસાડ નગરપાલિકાના કુલ 11 વોર્ડની 44 બેઠકોમાંથી 7 બેઠકો અગાઉથી જ બિનહરીફ થતાં 16 ફેબ્રુઆરીએ 37 બેઠક પર 53.38% મતદાન નોંધાયું હતું, જેમાં આજે વલસાડમાં 11 વોર્ડની 44 બેઠકોમાંથી ભાજપની 42 અને અપક્ષની 2 બેઠક વિજેતા બની હતી.
અમારા વલસાડ ડાંગ લોકસભા અંતર્ગત આવતી વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને ડાંગ જિલ્લામાં વલસાડમાં અમારી ત્રણ નગરપાલિકાનું ઇલેક્શન હતું. એની સાથે જ અમારા ઉમરગામ, કપરાડામાં તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. એ રીતે નવસારીના વાંસદામાં પણ તાલુકા પંચાયતનું ઇલેક્શન હતું. ડાંગમાં જિલ્લા પંચાયતનું ઇલેક્શન હતું. તો સૌથી પહેલા વાત કરું તો વલસાડ જિલ્લાના અંતર્ગત આવતી વલસાડ, પારડી અને ધરમપુરમાં ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ છે. પારડીમાં અમારી 28માંથી 22 સીટ આવી છે, એ પણ એક ઇતિહાસ અમે સર્જ્યો છે. એ રીતે જ અમારા ધરમપુરમાં પણ 24માંથી 20 સીટ આવી છે અને વલસાડમાં જે રીતના ટ્રેન્ડ ચાલી રહ્યો છે, 44માંથી 38થી 40 સીટ લાવીને અમે ઇતિહાસ સર્જ્યો છે. અને ખાસ કરીને જે વોર્ડ નંબર 3 અને 4માં હમણાં લગીને એક પ્રથા આવતી હતી કે કોંગ્રેસના જ દિગ્ગજો જીતતા હતા અને મેં ચેલેન્જ આપી હતી કે વલસાડના વોર્ડ નંબર 3 અને 4માં આ વખતે લોકોએ સંકલ્પ લીધો હતો, એના કારણે વોર્ડ નંબર 3 અને 4માં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો છે અને કોંગ્રેસના ધુરંધરો જેમ કે ગિરીશ દેસાઈ એ પોતે પણ હારી ગયા છે. એ રીતે વલસાડના વોર્ડ નંબર 7માં પણ જે દિગ્ગજો હતા રમેશભાઈ ડેની એ પણ હારી ગયા છે અને ભારતીય જનતા પાર્ટીનું ખાતું પણ ના ખુલતું હતું એ વોર્ડ નંબર 7માં પણ 4માંથી 3 સીટ આવી છે. એ રીતે જ અમારી કપરાડા અને ઉમરગામ તાલુકા પંચાયત અમે જીતી ગયા છે. જે વાંસદા કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસનું ગઢ કહેવાતું અને જે કંડોલપાડા તાલુકા પંચાયતમાં અમે 1600 મતથી પાછળ હતા લોકસભામાં, એ કંડોલપાડા અમે તાલુકા પંચાયત પણ અમે 937 મતથી જીત્યા છે. એ રીતે ડાંગની જિલ્લા પંચાયત સીટ પણ અમે એક મોટી માર્જિન સાથે જીત્યા હતા. પૂરું અમારે વલસાડ ડાંગ લોકસભા અને પૂરા ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીની ઐતિહાસિક જીત થઈ.
વલસાડ જિલ્લા અંદર 3 નગરપાલિકાઓ અને 3 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી પૈકી વલસાડ નગરપાલિકા, ધરમપુર નગરપાલિકા અને પારડી નગરપાલિકા તેમજ ફણસા તાલુકા પંચાયત સીટ અને ઘોટણ તાલુકા પંચાયત સીટ ભારતીય જનતા પાર્ટીએ જે ઇતિહાસ રચ્યો છે અને ઐતિહાસિક જીત જે હાંસિલ કરી છે એ બદલ વલસાડની તમામ જનતાને અને તમામ મતદારોનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર એક વખત વિશ્વાસ મૂક્યો છે એ બદલ સમગ્ર વલસાડની જનતાનો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો અને વિશેષ અમારા યુવાનોને જે પ્રેરણા આપવા બદલ અમારા યુવા સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ અને નાણામંત્રી અને ધારાસભ્ય શ્રી કનુભાઈનો પણ હું સવિશેષ આભાર માનું છું કે ત્રણે ત્રણ નગરપાલિકાઓની અંદર એક ઐતિહાસિક જીત હાંસલ કરી છે. આમ કુલ એક ઐતિહાસિક વિજય ભારતીય જનતા પાર્ટીએ હાંસલ કર્યો છે તે બદલ વલસાડની જનતા અને કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ગુજરાતના વલસાડ જિલ્લાની ત્રણ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપની જીત થયા બાદ વિજય ઉજવણી દરમિયાન કેટલાક ચિંતાજનક દ્રશ્યો સામે આવ્યા છે. ખાસ કરીને પારડી નગરપાલિકામાં વિજય સરઘસ દરમિયાન સુરક્ષાના ધજ્જિયા ઉડાડતી ઘટના બની છે. પારડી નગરપાલિકાના વોર્ડ નંબર 5માં ભાજપના ઉમેદવારોની જીત બાદ વિજય સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સરઘસમાં કાર્યકર્તાઓએ JCB મશીનના લોડરનો ઉપયોગ કર્યો હતો, જે સુરક્ષાની દ્રષ્ટિએ અત્યંત જોખમી હતું. વધુ ચિંતાજનક બાબત એ હતી કે આ લોડરમાં નાના બાળકોને પણ બેસાડવામાં આવ્યા હતા, જેમાં તેમના જીવને ગંભીર જોખમ ઊભું કરવામાં આવ્યું હતું. વિજયોન્માદમાં ભાજપના કાર્યકર્તાઓ અને ઉમેદવારોએ સુરક્ષાના તમામ ધોરણોને નેવે મૂકી દીધા હતા. JCB જેવા ભારે મશીનરીનો ઉપયોગ સરઘસ માટે કરવો એ કાયદાકીય રીતે પણ યોગ્ય નથી. વળી નાના બાળકોને આવા જોખમી વાહનોમાં બેસાડવા એ ગંભીર બેદરકારી દર્શાવે છે. આ ઘટના સામે સ્થાનિક નાગરિકો અને સામાજિક કાર્યકર્તાઓએ નારાજગી વ્યક્ત કરી છે. તેમની માંગ છે કે આવી બેજવાબદાર વર્તણૂક બદલ જવાબદાર લોકો સામે કાર્યવાહી થવી જોઈએ. સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રએ પણ આ મામલે ગંભીર નોંધ લેવી જોઈએ.
વલસાડના ઉમરગામ તાલુકા પંચાયત પેટા ચૂંટણીની બે બેઠકો પર મતગણતરીના પરિણામોમાં સરીગામ બેઠક પર અપક્ષ ઉમેદવાર અરવિંદ બોમ્બાની ખુલ્લી જીત. ભાજપ ઉમેદવારની કારમી હાર, 2000થી વધુ મતોથી અપક્ષની જીત થતાં તાલુકા ભાજપ સંગઠનમાં હતાશાનું વાતાવરણ. ઉમરગામ તાલુકા પંચાયત પર ભાજપની સ્પષ્ટ બહુમતી રહી છે, ત્યારે હવે એક અપક્ષ ઉમેદવારનો પગ પેસારો થતાં સત્તાધારી પક્ષ માટે મનોમંથનનો વિષય બન્યો છે. જોકે આ વખતની પેટા ચૂંટણીમાં સરીગામ બેઠક પર ભાજપ સંગઠને એડી ચોટીનું જોર લગાવ્યું, પણ તમામ પ્રયત્નો નિષ્ફળ નીવડ્યા. સરીગામ 2ના મતદારો રાકેશ રાય પ્રેરિત સરીગામ વિકાસ મંચ પરના અપક્ષ ઉમેદવારની જોડીમાં મતો જતાં જ્વલંત વિજય થયો છે. અપક્ષ ઉમેદવારના મુખ્ય ટેકેદાર એવા સરીગામના અગ્રણી રાકેશ રાય સાથે સરીગામ બેઠક 2ની મતદાર જનતા રાકેશ રાય સાથે જ રહેતા અપક્ષ ઉમેદવારીએ તાલુકા પંચાયતમાં ફરી દબદબો ઊભો કર્યો છે. જોકે અગ્રણી રાકેશ રાયે સરીગામ ખાતે કરેલા વિકાસના કામો થકી વિજય પ્રાપ્ત કર્યા મતદાતાઓનો આભાર વ્યક્ત કરી આગામી દિવસોમાં સરીગામને વધુ વિકાસના પંથે લઈ જવાની ખાતરી આપી હતી.
આ અમારી સરીગામ 23 પેટા ચૂંટણી 2 અમારો ભવ્ય વિજય થયો છે અને આ મારો પણ આપણા બધા સૌનો સાથ અને સહકારથી ખૂબ જ મોટો અમને વિજય મળ્યો છે, એમનો આભાર માનું છું. અને હવે પછી અમે સરીગામનું એટલા બધા કામ કરીશું કે સામેથી અમારા જનતા અમને અમારું વખાણ કરે અને સારું કામ થાય સરીગામમાં વિકાસનું, એ હું એના માટે અમે કટિબદ્ધ છીએ.
મારા સરીગામ વિકાસ મંચના તમામ મહેનતકશ, નિષ્ઠાવાન, કર્મઠ કાર્યકર્તાઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન આપું છું. અને સાથે સાથે મારે સરીગામની સજ્જન, જાગૃત અને ખૂબ જ લોકોના માટે હંમેશા સ્વચ્છ છબી ધરાવતા કર્મઠ સરીગામના સન્માનીય ગ્રામજનોનો આ તબક્કે હું આભાર અને અભિનંદન કરું છું, કારણ કે મારા કાર્યકર્તા અને ગ્રામજનોના આશીર્વાદ ન મળ્યા હોત તો આટલી ભવ્ય જીત ન થઈ હોય. આ જીત સરીગામની જનતાને સમર્પિત છે, સરીગામ વિકાસ મંચના કાર્યકર્તાઓને સમર્પિત છે. અમે 20 વર્ષથી જે વિકાસના કાર્યો, જે લોકોના સુખ દુઃખમાં ભાગી થઈને કામ કરતા આવ્યા છે, એની આ જીત છે. હંમેશા એક આ ચૂંટણી એક વસ્તુ સાબિત કરી બતાવી કે રાજકારણની અંદર માત્ર સત્તા મેળવવા નહીં, પણ સેવા કરવાના માધ્યમથી જો તમે આગળ આવશો અને જે સરકારની, જે અધિકારીઓની લોક વિરોધી, જન વિરોધી નીતિ છે એની સામે સંઘર્ષ કરવા માટે લોકોએ અમને મેન્ડેટ આપ્યો છે અને એના પર અમે ખરા ઉતરવાની કોશિશ કરશું. અમારા કાર્યકર્તા અને સરીગામના સન્માનીય ગ્રામજનોને ફરી એકવાર આભાર અને અભિનંદન વ્યક્ત કરે છે, એમનું ઋણ સ્વીકાર કરીએ છે. અને આ તબક્કે હું કહેવા માંગીશ કે અમે એક એક મિનિટનો, એક એક સમયનો ઉપયોગ કરીને સરીગામની જનતા માટે સેવા માટે કાઢીશું અને સરીગામની જનતાને સેવા કરીશું. સૌનો આભાર. ભારત માતા કી જય.
વલસાડ વાપીમાં આઈટીની રેડમાં વિંગ દ્વારા હાથ ધરેલ ઇન્વેસ્ટિગેશનના સર્ચ ઓપરેશનમાં 550 કરોડના બેનામની વ્યવહારો તપાસમાં મળી આવ્યા, સાથે જ 20 લોકર સીલ કરાયા, જેની તપાસ દરમિયાન 2.25 કરોડનું સોનું અને લગભગ 50 લાખથી વધુની રોકડ મળી આવી. વલસાડ, વાપી અને સરીગામના બિલ્ડર, રિયલ એસ્ટેટ તેમજ વકીલ અને આર્કિટેક્ટને ત્યાં ઇન્કમટેક્સ વિભાગની 16 જેટલી ટીમો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જ્યાં અગાઉ 400 કરોડથી વધુના આર્થિક વ્યવહારો અને 2.25 કરોડનું સોનું તેમજ રોકડ મળી આવી હતી. જે અંતર્ગત આજે આ પ્રકરણમાં વધુ તપાસ કરતા વલસાડના જાણીતા બિલ્ડર અને એસ્ટેટ એજન્ટ જગદીશભાઈ શેઠિયા પાસેથી 100 કરોડ તેમજ દીપસિંહ ઠાકોર પાસેથી 20 કરોડ અને રાકેશ જૈન પાસેથી 5 કરોડની બેનામી આર્થિક વ્યવહારો મળી આવ્યા હતા. સાથે તેઓની પાસેથી 50 લાખ રોકડ પણ મળી આવ્યા છે. આ IT સેલના સર્ચ ઓપરેશન પ્રકરણમાં અગાઉ વલસાડ વાપીના જાણીતા બિલ્ડર દીપેશ ભાનુશાલી અને હિતેશ ભાનુશાલી પાસેથી 100 કરોડની કિંમતના દસ્તાવેજો થકી થયેલા વ્યવહારો તેમજ વલસાડના એસ્ટેટ એજન્ટ અને બિલ્ડર બિપિનભાઈ પટેલને ત્યાંથી 50 કરોડ, રાજેશ રાઠોડને ત્યાંથી 40 કરોડના દસ્તાવેજો ઉપરાંત વલસાડ વાપીના જાણીતા એડવોકેટ વિપુલભાઈ કાપડિયાને ત્યાંથી 200 કરોડના દસ્તાવેજો અને આર્થિક વ્યવહારોની માહિતી મળી હોવાનું કહેવાય છે. આજે આ પ્રકરણમાં આ જગદીશ શેઠિયા, દીપસિંહ ઠાકોર, રાકેશ જૈનને ત્યાંથી આર્થિક વ્યવહારો મળી આવ્યા છે. જ્યારે આ તમામ બિલ્ડર, આર્કિટેક્ટ, એસ્ટેટ એજન્ટ, વકીલ અને જમીન ડેવલપરના સીલ કરાયેલા 20 લોકરમાંથી 5 લોકરો ખોલાયા છે, જેમાંથી વાપીના આર્કિટેક્ટ મનીષ શાહના લોકરમાંથી 2.25 કરોડની સોનાની બિસ્કિટ મળી આવી હતી અને હજુ અન્યના 50 લોકોના ખોલી તેમાં તપાસ કરવાનું બાકી હોવાનું જાણવા મળે છે. આ તમામ કામગીરી વલસાડ વાપી ઇન્કમટેક્સના અધિકારી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઘટનાને પગલે વાપી, વલસાડ તેમજ વલસાડ જિલ્લાના અનેક બિલ્ડરો, એસ્ટેટ એજન્ટ તેમજ જમીન લેવેચનું મોટા પ્રમાણમાં કામકાજ કરનારાઓમાં ભારે ફફડાહટ ફેલાઈ જવા પામ્યો છે. તો વાપી અને વલસાડ તેમજ સંઘ પ્રદેશમાં બાંધકામ ક્ષેત્રે સંકળાયેલા એક બિલ્ડર હતા. આ સર્ચ ઓપરેશનની તમામ માહિતીઓ મેળવી રહ્યા છે અને તેમના કેટલાક ભાગીદારો વતન તરફ ઓફિસ અને બુકિંગ ઓફિસ બંધ કરી ગયા હોવાનું પણ ચર્ચાઓ ચાલી રહી છે.